સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ પીએમ મોદીના બિહાર પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રોહતાસના વિક્રમજંગમાં જનસભાને સંબોધિત કરવાના છે. તો બિહારના લોકોને રૂપિયા અડતાલીસ હજાર કરોડથી વધુની વિકાસની ભેટ આપવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. કાર્યક્રમમાં સીએમ નીતિશ કુમાર પણ ઉપસ્થિત રહેશે. ગઈકાલે ભાજપ કાર્યાલય સુધી પીએમએ રોડ શો કર્યો હતો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બિહારના પ્રવાસનો તેમનો બીજો દિવસ છે, ત્યારે આજે રોહતાસના વિક્રમજંગમાં જનસભાને સંબોધિત કરવાના છે. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર અને પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર નામ રાજકીય આકર્ષણ મેળવવા માટે જાણી જોઈને આપવામાં આવ્યું. વધુમાં મમતા બેનર્જીએ કહ્યું કે જ્યારે બધા વિપક્ષી પક્ષો એક થઈને દેશના હિતમાં વિદેશી દેશો સુધી પહોંચી રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકાર રાજકીય હોળી રમી રહી છે. અમે ઓપરેશન સિંદૂરના સમર્થનમાં છીએ, પરંતુ પીએમ મોદી દેશભરમાં રેલીઓ કરવામાં વ્યસ્ત છે. આગળ તેમણે ઓપરેશન સિંદૂર પર રાજનીતિને લઈને કહ્યું કે વડાપ્રધાન જે કંઈ કહી રહ્યા છે તે ખૂબ જ ખોટું છે. જો વિપક્ષ વિદેશ જઈ રહ્યા છે તો તે દેશની પ્રતિષ્ઠા બચાવવા અને લોકશાહીનો અવાજ ઉઠાવવા જઈ રહ્યા છે, દેશને બદનામ કરવા માટે નહીં. તેમણે વડાપ્રધાન ઓપરેશન બંગાળ કરવાની વાત કરી રહ્યા છે. હું તેમને ખુલ્લેઆમ પડકાર આપું છું કે જો તેમનામાં હિંમત હોય તો કાલે જ ચૂંટણીની તારીખ જાહેર કરે, અમે ચૂંટણી માટે તૈયાર છીએ. વધુમાં તેમણે બંગાળની મહિલાઓના અપમાન વિશે કહ્યું કે પીએમ મોદીએ બંગાળની મહિલાઓનું અપમાન કર્યું. અમે બધાનું સન્માન કરીએ છીએ, પરંતુ આપણા આત્મસન્માનના ભોગે નહીં. જો તમે ઓપરેશન બંગાળ કરવા માંગતા હો તો કાલે જ ચૂંટણીની તારીખ જાહેર કરો, અમે તૈયાર છીએ, બંગાળ તૈયાર છે.